શ્યામ કુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમને કોઈ કારણ વગર અચાનક વધુ પડતો પરસેવો થવા લાગે તો તેને અવગણશો નહીં. વધુ પડતો પરસેવો થવો એ પણ એક ગંભીર રોગની નિશાની હોઈ શકે છે. પરસેવો એ આપણા શરીરની કુદરતી પ્રક્રિયા છે, જે શરીરનું તાપમાન નિયંત્રિત કરે છે. પરંતુ શું તમે જાણો છો કે વધુ પડતો પરસેવો પણ અમુક રોગોની નિશાની હોઈ શકે છે? હા, તે સાચું છે. આજે અમે તમને કેટલીક એવી બીમારીઓ વિશે જણાવશું જેનું એક લક્ષણ વધુ પડતો પરસેવો થવો પણ છે. હાઇપરહિડ્રોસિસ. હાઇપરહાઇડ્રોસિસ એક રોગ છે જેમાં શરીર સામાન્ય સ્તર કરતાં વધુ પરસેવો પેદા કરે છે. તે સામાન્ય રીતે હાથ, પગ, બગલ અને ચહેરા જેવા ભાગોમાં દેખાય છે. હાઇપરહિડ્રોસિસમાં તમારા શરીરની પરસેવાની ગ્રંથિઓ વધુ પડતી સક્રિય થઈ જાય છે, જેના કારણે તમને કોઈ પણ કારણ વગર ખૂબ પરસેવો થવા લાગે છે. થાઇરોઇડ. જ્યારે થાઇરોઇડ ગ્રંથિ વધુ કે ઓછા હોર્મોન્સ ઉત્પન્ન કરે છે, ત્યારે શરીરનું મેટાબોલિઝમ પ્રભાવિત થાય છે, જેના કારણે વધુ પડતો પરસેવો થઈ શકે છે. ડાયાબિટીસ. ડાયાબિટીસના દર્દીઓમાં વધુ પડતા પરસેવાની સમસ્યા પણ જોવા મળે છે. આવું ખાસ કરીને ત્યારે થાય છે જ્યારે બ્લડ સુગરનું સ્તર અસાધારણ રીતે ઊંચું અથવા ઓછું હોય. હૃદય રોગ. વધુ પડતો પરસેવો પણ હૃદય સંબંધિત રોગોનું સામાન્ય લક્ષણ હોઈ શકે છે, ખાસ કરીને હાર્ટ એટેક. ચિંતાની સમસ્યા અથવા તણાવથી પીડિત લોકોને પણ વધુ પડતો પરસેવો આવવાની સમસ્યા થઈ શકે છે.